અમદાવાદ શહેરમાં ફરી એકવાર લૂંટેરી દુલ્હનનો કિસ્સો સામે આવ્યો છે. છત્રીસ વર્ષીય યુવકને લગ્ન માટે યુવતી સાથે આરોપીઓએ સંપર્ક કરાવ્યો હતો. યુવતીએ લગ્ન પહેલાં જ પોતાની માતાની સારવાર માટે અઢી લાખ રૂપિયા મેળવ્યા અને બાદમાં લગ્નના થોડા દિવસમાં જ રફુચક્કર થઈ ગઈ હતી. આ મામલે ચતુરાઈ વાપરીને યુવતીને સોનાનું મંગળસૂત્ર આપવાનું કહીને પરત બોલાવી અને પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે લૂંટેરી દુલ્હન સહિત તેની સાથે ગુનામાં સામેલ બે આરોપીઓને પકડી પાડ્યા છે. પોલીસની વધુ તપાસમાં સામે આવ્યું છે કે લૂંટેરી દુલ્હન દીપાલી જાદવે એક વર્ષ પહેલાં સુરતમાં વિરલ સોની નામના યુવક સાથે લગ્ન કર્યા હતા. જોકે તેનું એવું જણાવવું છે કે તેને પતિ સાથે છૂટાછેડા લીધા હતા. તેવામાં આ આરોપીઓએ તે વ્યક્તિ પાસેથી પણ પૈસા પડાવ્યા છે કે કેમ તે બાબતે તપાસ શરૂ કરવામાં આવી છે. આ કેસમાં ઈસનપુર પોલીસે યુવતી અને અન્ય આરોપીઓ સામે છેતરપિંડી તેમજ બોગસ દસ્તાવેજ બનાવવા બાબતની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.